amreli ના bagsara શહેરમાં શિવાજી ચોક ખાતે ખાસ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની 128મી જન્મ જયંતિ નિમિત્તે ઝવેરચંદ મેઘાણીની પ્રતિમાને મહાનુભાવોએ ખાસ હાર તોરા કરી પુષ્પાંજલિ અર્પણ કરી વંદન કર્યા હતા. શિવા ગ્રુપના પ્રમુખ નિતેશભાઈ ડોડિયા સહિત તમામ સભ્યો દ્વારા ઝવેરચંદ મેઘાણીની પ્રતિમાનું ખાસ નિર્માણ કરાયું છે અને ત્યારે દર વર્ષની જેમ મારફતે આ વર્ષે પણ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી એવોર્ડ ધારાસભ્ય જેવી કાકડિયાના હસ્તે જયદેવ ગોસાઈને એનાયત કરાયો હતો. આ તકે bagsara નાગરિક શરાફી સહકારી મંડળીના ખાસ ચેરમેન રશ્વિનભાઈને ડોડિયાના સાથે નગરપાલિકાના પ્રમુખ જ્યોત્સનાબેન ribda, તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપભાઈ ભાખર, કવિ સ્નેહી પરમાર, અનિલભાઈ વખેરિયા સાથે જ રહી શકાય મહાનુભાવો છે તો ઉપસ્થિત રહ્યા હતા. શાયર ઝવેરચંદ મેઘાણીની 128મી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે ખાસ તેમની પ્રતિમાને પણ હાર તોરા કરી વંદન કરી જયદેવ ગોસાઈ દ્વારા ઝવેરચંદ મેઘાણીની વાતો સાથે દુવા છત ભજની ઉપરાંત કહી શકાય કે રમઝટ બોલાવી સૌને આકર્ષિત કર્યા હતા.
ઝવેરચંદ મેઘાણી સાહેબનો જ્યારે એવોર્ડ જે આપણા ખાસ કરીને મોરારી બાપુ સાથે તમે ગમે ત્યારે જોયા છે એવા અશ્વિનભાઈ ગોસાઈ, જયદેવભાઈ ગોસાઈ ના જે એવોર્ડ જ્યારે આપવાના છે ત્યારે bagsaraની ટીમ, રશ્મિનભાઈ અને એના આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત પૂજ્ય જયરામ બાપુ આપને આશીર્વાદ આપવા માટે જ્યારે પધાર્યા છે ત્યારે આવા જ કાર્યક્રમ સતત bagsaraની જે ધાર્મિક જગ્યા, ધર્મપ્રિય જગ્યા ઉપર જે થતા રહે છે એમાં મુન્નાભાઈને પણ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે આ કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક એને ગોઠવ્યો છે. અને ખાસ કરીને જયદેવભાઈ જ્યારે ઉપસ્થિત રહ્યા છે અને જયદેવભાઈની જે કામગીરી છે એને પણ ખૂબ અભિનંદન આપું છું. એક રાષ્ટ્રીય શાયર તરીકે એમ તો એ રાષ્ટ્રીય શાયર જ છે, એમ તો ખૂબ જ એની કામગીરી સારી છે, ત્યારે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે આપ સૌ પધાર્યા છો ત્યારે આપ સૌને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને જ્યારે આ કાર્યક્રમને શોભાયો છે ત્યારે તમામ ભાઈઓ અને બહેનોને પણ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે આ કાર્યક્રમ આપણા bagsaraને એક ગૌરવ સમાન કાર્યક્રમ છે. આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ આગેવાનો, સ્વામીજી આપણી વચ્ચેથી રજા લઈને ગયા છે, બધા જ્યારે પધાર્યા છે ત્યારે આ કાર્યક્રમને શોભાવવા માટે જે કાર્યક્રમ ઉપસ્થિત રહ્યા એ બધાને પણ ખૂબ અભિનંદન આપું છું. આજે આ કાર્યક્રમ જ્યારે થઈ રહ્યો છે ત્યારે મેઘાણી સાહેબને જ્યારે યાદ કરીને જે કાર્યક્રમ આજે ગોઠવવામાં આવ્યો છે ત્યારે બધા bagsaraની ધરતીના, bagsaraના ધરતીના તમામ આગેવાનોને ખૂબ અભિનંદન આપી.